હાલો મિત્રો, કેમ છો? ડાયરાન રામ રામ સીતારામ, કેમ છો? આયો મજામાં હશો. તો આપણે છે આ હાથનું વરખ મિત્રો, અને આની તો સારી એવી કિંમત હોય છે. અને તો આ બધા મિત્રો વર્ક છે, તો તમે જોઈ લેજો, હેન્ડ વર્ક છે આ બધાય. આ એલિફન્ટ ને ફ્લાવર્સ ને જે જોઈ શકો તમે, એ એકો એક હાથની ભરતના છે. તો અલગ અલગ પ્રાઇસ હશે તો આપણે જાણશું. અને આ પર છે જો આપણે
આ એલ બાર સાઈડ એલ કહેવાય એના.
હા,
શું કહીએ,
બાર સાઈડ એલ.
હા, બાર સંખ્યા એલ છે આ.
આપણું કોટલા છીએ અમારે.
અને
હા, ગોડલિયા કહેવાય.
ટોડલિયા છે આપણે આ, એની શું કિંમત હશે?
આના પાંચ હજાર.
પાંચ હજાર છે મિત્રો આ ટોડલાની કિંમત. હાથનું વર્ક છે એટલે, અને અલગ અલગ છે મિત્રો આખા.
બહુ અસલ.
અલગ અલગ પેટર્નમાં અલગ અલગ ભાવ બધા.
ને હાથી વાળા
ભાવે અલગ અલગ, પેટર્ન અલગ અલગ હોય.
પેટર્ન અલગ અલગ છે, ભાવ અલગ અલગ છે.
ભાવ બધા અલગ અલગ.
તો આ અલગ પેટર્ન તમે જોવો છો અત્યારે.
આમાંથી દસ હજાર વીસ હજારની જોડી આવશે.
અને જો આ અલગ છે મિત્રો,
મહેનત એટલી છે ને.
દસ હજાર વીસ હજારની જોડી.
આ દસ દસ વીસ વીસ હજારની જોડી હોય મિત્રો, કે જેમાં આ હાથનું વર્ક હશે.
આ આ સો વર્ષ પહેલા,
આ એકો એક હાથથી ભરેલું છે, એમ્બ્રોડરીનું કે નથી, એટલે આનો ભાવ વધારે હોય મિત્રો. અને
હા, સો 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 વર્ષ પહેલાનું છે.
આ સો વર્ષ પહેલાંનું છે મિત્રો વર્ક આખું.
એન્ટિક પીસ કહેવાય. હા, એન્ટિક પીસ કહેવાય બધા. બહુ ઝાઝા વર્ષો પહેલાનો આવ્યા. બહારના માણસો આવે બહુ લઈ જાય.
હા, ખાખરાના ગોડલિયાના ભરતા ને
હા, આ સો વર્ષ પહેલાંનું છે મિત્રો બધું હાથ ભરત. અને આ સંતારી કાચ,
બધા કાચ આવે. આ બધા કાચ કાચ છે, કાચ.
આભલા છે.
આ બધા આપલા છે મિત્રો અંદર વર્કમાં. તો આ અલગ અલગ બધાની પ્રાઇસ છે ને આ અલગ છે મિત્રો, જોઈ શકો તમે, અલગ અલગ છે આ બધું. તો સાથે પ્રાઇસ આપણે એકવાર જોઈ લઈએ પછી જાણતા જાશો મિત્રો. આ એલિફન્ટ ને અલગ અલગ હાથી ને જોઈ શકો, આ અલગ અલગ હજુ ઘણા હાથનું છે ડિઝાઇન.
બધું હેન્ડવર્કમાં પ્યોર, બધું હેન્ડવર્કમાં પ્યોર, પ્યોર હેન્ડવર્કમાં છે.
હમ
દેખાડવાનું બધું.
હાથ ભરત છે મિત્રો આ બધું. એટલે આની કિંમત આટલી બધી ન કહેવાય કંઈ, આપણે જેને શોખ હોય એના માટે.
જૂનવાણી તો મળતું જ
એ
ઘરની શોભા છે.
નથી.
જૂનવાણી તો મળતું નતું અત્યારે, આપણે જ્યાં ગોતીએ તો એ પર. ને આ છે જોવો મિત્રો,
અસલ પ્યોર ઓરિજિનલ છે.
અલગ અલગ છે બધી મિત્રો, ડિઝાઇન અલગ અલગ ચેન્જ થઈ જશે આમાં જેમ જેમ અલગ હાથનું વર્ક છે આ. ને
આખું બધું
ઈ શેમાં રાખવાની છે આ?
બારા સચવા ત્યાં લગાડે.
આ બાર શાક છે ત્યાં રાખવાનું હોય મિત્રો.
હા, આના બેલ્ટ બનાવે, બધું બનાવે.
અને અલગ અલગ છે આ બધું. તો હવે આની એક એકને એક સાઈડ રાખીને પ્રાઇસ આપણે જાણીએ મિત્રો, કે શું છે અલગ અલગ કિંમત. તો અહીંયા લગાડેલા જ છે કે અલગ છે?
હા, લગાડેલા છે.
તો આની શું પ્રાઇસ છે?
આ આ દસ હજાર રૂપિયા આવે, દસ હજાર રૂપિયાનું આવે.
આની પ્રાઇસ, આની કિંમત છે મિત્રો દસ હજાર, કારણ કે આ હાથનું વર્ક છે આખું, જોઈ શકો તમે આ સાઈડથી. અને આના દસ હજાર છે, કારણ કે એલિફન્ટ છે એ હાથના ભરેલા છે મિત્રો, એટલે. અને આનું પ્રાઇસ એ આપણે હવે પૂછશું. આ એ અલગ છે. અને આ મોતીનું ભરત છે મિત્રો. આ ગણેશજી બાજોટ ઉપર બેઠા, કમળ હાથમાં. તો આ આખું મોતીનું છે. તો આની કિંમત આપણે પૂછશું મિત્રો. તો આ મોતીના વરખની શું કિંમત છે? કોઈને આ લેવું હોય મોતીનું છે, પંદરસોનું છે મિત્રો,
હા, પંદરસો નું આવે.
ઝીણા મોતીનું.
ઝીણા મોતીનું. તો સાવ સસ્તું કહેવાય આ, ઓરિજિનલ પિયોર છે.
ઓરિજિનલ પ્યોર.
અને હજી આપણે કિંમત અલગ અલગ બધાને જાણશું, તો કોઈને શોખ હોય તો ફોન કરજો, નંબર આપી દઈશ હું તમને.